આપણે આપણે નાની જાત હોય ને આપણાથી નીચેના જાતિ એટલે હરિજન, વાઘરી,
હા હા,
પછી વાદી, આ લોકો હે ને હલકી જાત કહેવાય એમ. હલકું હલકું એટલે વસંત ચાવડાની ગાંઠ ફાટશે.
બરાબર.
ત્યાં ચોદીના હલકીને પીકીનો મને એમ કે વસંત ચાવડાની બેનનો પીકો મારે હાથ ફેરે હાથ ફેરે હાથ, હલકી પીકીની હલકી નાચ અને હલકી પીકીને ભોસડીનો મને એમ કહી જાય અને એની માનો પીકો મારે હવારે, તો એની ગાંઠમાં એટલું સાણ છે ને કે ભોસડીનો હોશિયારીથી જ વાત કરે છે.
હા,
માં ચોદાવી ગયો વસંત હોય કે ગમે હોય, વસંત ચાવડા છે ને એને ફેમસી માટે કરે, પૈસા માટે એનું ઘર ભરે જ બેસી જાય.
હમ.
બોલો ભાઈ,
હે, પ્રતાપભાઈ જાડેજા બોલો?
કોણ બોલો? હે
પ્રતાપભાઈ જાડેજા બોલો?
હા બોલો બોલો શેઠ.
હું મજામાં.
મજા મજામાં. કોણ બોલો શેઠ?
હકુભા કાઠી બોલું.
ક્યાંથી બોલો ને? આપણા જ છે ને?
હા, આપડા જ હોય ને.
હા તો વાંધો નહીં.
બધા આપડા જ હોય.
હા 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 ઓલો અત્યારે મને ધમકી આપી ગયો હે.
આપડા ભાગલા, આપણે ભાગલા પડ્યા છે. પણ તમારે
એ બધે આપણે પડે હે તા તો અત્યારે આપણા ઉપર બોરા સાળવીના બેઠા છે, સમજ્યા તમે?
પણ તમારે તમારે મારી વાત સાંભળો, તમારે એને ફોન જ ન કરાય.
અરે એની બેનનો પીકો મારે હલકીની વાતો કરે બિચારા, ઓલા આયરને દબાવે.
એવું બોલ. હમ
મારે તો અમરેલી જવાનું જ છે, હું સુરનગર હે દાદા.
હમ.
હા એ લોટને શોધીને એને ભલે કાયદા કાનૂન જાણતો હોય.
હા હા,
મેં એને ફોન કર્યા હતા, આપણે એના ફ્રેન્ડ જ હતા, એવું નથી કે આપણે એ સાચું કરતો હોય તો હવે ખોટીનું કરે છે. એ દબાણ કોના ઉપર આપે ખબર હે?
બરાબર. હમ
આપણે તેર તાહરી જે ભાઈયા છે ને, દરબાર, કાઠી, આયર, મેર, રબારી, ભરવાડ, એના એના ઉપર પ્રેશર આપે છે બધાને.
હમ હમ, બરાબર.
આપણે સમજવું પડે ને. મેં સુરત વાળા જે એનો જે ઓલો આયરનો છે ને વિડીયો એનો, એને મેં ફોન કર્યો, મને કે દાદા એ કે એવું કઈ નતું, આની મને કે રવાડે ચડાવી દીધો એ કે.
હમ.
મેં કીધું ભાઈ હલકું હલકું
હા.
આપણે શું કહીએ, વહવૈયા
હે,
વહવૈયા કે ને આપણે નાની જાતને.
વહવૈયા.
હા ક્યાંથી બોલો તમે?
હું સુરત થી બોલું.
હા એને આપણે આપણે નાની જાત હોય ને આપણાથી નીચેના, આપણી દાઢી કરવા આવે, આપણું ગોરપદું કરવા આવે, આપણે પગ દબાવે ને વહવૈયા કહીએ આપણે.
હા હા
હા એ હલકીની જાત છે, સમજ્યા તમે?
હા, કઈ રીતના હલકી કહેવાય એમ?
તમે તો કાઠી છે ને?
હા, હું કાઠી છું.
હા તો આ આ લોકો છે ને હલકી જાત કહેવાય એમ.
હા,
એ આપણે આપણે આરે નો આવી શકે એમ.
બરાબર.
આપણે બધું ધાબરીભાઈ કહેવાય.
હારે નો આવી શકે તો એને એ ભાઈ હું બોલો વસંતભાઈ, ખબર તમને?
હું બોલે?
ઈ કે તમારે જો તમારી માં બીજે ન ગઈ હોય ને તો તો તમે ઈ કે આવજો અહીંયા ઓરિજિનલ હોય તો.
હા હા હું જવાનો જ છે. નવ વાગે નવ ને પંદર નો મેં ટાઈમ આપ્યો ને, નવ નો પંદર નો મેં એને ટાઈમ આપ્યો.
હે, ક્યારે?
સવારે.
હા.
અત્યારે જો હું સુરેન્દ્રનગર છે, સવારે નવ ને પંદરે હું એની ઓફિસે હાજર હશે, સો ટકા એકસો દસ ટકા એમ
હા, અસલ જાડેજા દરબાર બોલે.
જાડે જ છે એમ.
હા હા, તમારે અટક જાડેજા છો તમે?
મારે અત્યારે અત્યારે હું સુરેન્દ્રનગર છે, મેં એને છેલ્લો ટાઈમ મારા મેસેજ પ્રમાણે સ્ક્રીનશોટ પાડ્યો હોય, બે ને પંદર નો ટાઈમ આપ્યો, બે ને પંદર નો ટાઈમ.
હા. હમ તમારે
તમે કાઠી દરબાર હો
હા, હું કાઠી દરબાર છું, હકુભા કાઠી દરબાર.
તો દાદા મારો ખેંચવાનો હોય તમારે.
હું બધાને હું કોઈ જાત વિવાદ કરવા જ નથી માંગતો ભાઈ.
હું હું જાતિ વાત નથી કરતો.
તો આ જાત વિવાદ નહીં તો આમાં હું તમને કઈ કોઈ વસ્તુની ખબર છે? તમે વિજય બાપુ નંબર માંગતા હતા, બરાબર?
હા હા,
વિજય બાપુનો ઈ ઈ તમે અંતર લાવશો. વિજય બાપુનો માની લો કે એ સત્ય છે.
એ તો કોઈ બધે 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 મારી વાત સાંભળો કાઠી દાદા, શું નામ તમારું?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત. હા, હકુભા હકુભા.
હકુભાઈ. એમાં એવું બધા બધા બાવા હે ને બધે અઘરી આઈટમ જ છે, સમજ્યા તમે?
હા.
એટલે તમે વસંતભાઈ ભેગા હે?
હે,
તમે વસંતભાઈની સાઈડમાં હે?
વસંતભાઈ એટલે
આ વસંતભાઈ ચાવડા અમરેલી વાળા.
હું કોઈની સાઈડમાં ન હોય, તમે બોલતા હોય તો તમને કહું, હું તો બધાની સાઈડમાં હોય, મારે કઈ કોઈ વસ્તુ ન હોય.
ના ના, તો તો ફોન ફોન કરવાનો કઈ મિનિંગ નથી દાદા.
પણ એમ નહીં, તમે મારી યુટ્યુબ જોઈ છે?
હા,
હું ભુવા ભરાડીના ભુવા
મેં નથી જોઈ ક્યારે. હું ક્યાંય કોઈમાં હું ભુવા ભરાડી મારા મા બાપ કઈ મનમાં જન્મ દે દીધો એટલે પૂરું થયું કામકાજ.
બરાબર.
હા
હું તમને એક વાત કહું છું,
બોલો. વસંત ચાવડા તો હવે અઘરી નો છે, એનાથી અઘરી નો હું છે.
જયારે તમારે
હું સવારે સાડા નવ, નવ ની પંદર ની કે નવ ની નવ ની પંદર ને છેલ્લો બે ને પંદર ટાઈમે હું એની ઓફિસે બેઠો હશે બેઠો હશે બેઠો હશે.
જ્યારે પણ હું એમ કહું છું,
હું છ મહિનાથી એના વિડીયો જોઉં કે ના વસંત ચાવડાના.
હમ હા
ના, મારે વાહે જાડેજા પરિવાર ઘણું હે.
બરાબર,
વસંત ચાવડાની ઓફિસે બેસી ને એટલે વસંત ચાવડાની ગેમ ફાટશે.
હા બરાબર.
હા
તો હું એમ કઉ છું, હા,
જો દાદા, મરવાનું કેટલી વાર છે?
એક વખત બરાબર.
એક વાર. ત્યાં ચોદીના હલકીને પીકીને મને એમ કહી ગયો કે તારી મામા સાણ હોય, મારી મામા સાણ હતું એટલે હું બેહવાનો હોય.
હા હા હા,
હા, સો ટકા બેહવાનો હોય.
બરાબર.
પછી સુરત થી આવે, અમદાવાદ થી આવે કે પછી મને બેંગ્લોર થી મેસેજ આવે કે મોબાઈલ આવે.
હા
હવે હું સુરેન્દ્રનગર મારું મહાબલી કુરિયર સર્વિસ છે અત્યારે.
હા,
બાકી વસંત ચાવડાની બેનનો પિક્કો મારે હાથ ફેરે હાથ ફેરે હાથ ફેરે, ઓફિસે બેહવાનો હોય બેહવાનો બેહવાનો હોય.
બરાબર.
મરવાનું કેટલી વાર હે?
હમ બરાબર.
એક જ વાર. હલકી પીકીની હલકી નાચ અને હલકી પીકીને ભોસડીને મને એમ કહી જાય. આપણે તો એને પ્રેમથી સમજાયો હતો કે વસંતભાઈ આજે હરેક જગ્યાએ તમે આંગળી કરો ને એ સારું નથી.
હા હા હા
અમુક જગ્યાએ એને છે ને ખોટી ખોટી ઓલી રીતે કર્યું હે, એને એ એની પ્રસિદ્ધિ માટે કરશે દાદા.
હા હા બરાબર.
તમારી ઉંમર કેટલી દાદા?
તેત્રીસ વર્ષની.
તેત્રીસ વર્ષ. તો હું તમારાથી મોટો હોય એટલે મને જાણકારી વધારે હોય.
હમ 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 હમ
એટલે આ બધી વહીવટ છે ને વસંત ચાવડા છે ને એને ફેમસી માટે કરે, પૈસા માટે, એનું ઘર ભરે જ બેસી જાય, પછી કોઈ હાથ ચાલવા નહીં જાય.
હમ હમ બરાબર.
એટલે આપણે એમાં સમજવાનું. અને એની માનો પીકો મારે સવારે વધી વધી સાડા ત્રણ વાગે વસંતભાઈની ઓફિસે હું ન બેઠો ને તો મારી મામા ફેર.
હમ
એની વસંતે મને એમ કીધું છે.
હા, તમને એ કીધું છે ભાઈ પ્રતાપભાઈ કે તમે બીજી માના પેટના હોય ને તો નહીં આવતા, અને અસલ જો જાડેજાના પેટના હોય તો આવજો, દે
હા, જાડેજો જ છે. અને નો બે નો બે હું તો મારી મામા ફેર. મેં અત્યારે એસટીમાં ફોન કર્યો છે અને જવાનું જ છે.
હા
વસંતભાઈને રૂબરૂ ન મળે ને એ મેરના, હું મેયર હે પોરબંદરનો જાડેજો, કાંધલભાઈ અમારા જાડેજા ને ધારાસભ્ય હે, હું જાડેજો જ છે.
હા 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 હા
એટલે મારે એને રૂબરૂ વાત કરવાની થાય છે. એટલે આપણે એને ભાઈ તરીકે જ વાત કરી દઈએ તો એની ગાંડમાં એટલું સણ છે ને કે ભોસડીને હોશિયારીથી જ વાત કરે છે.
હા હા બરાબર.
માં સોદા ગયો, વસંત ગયો, ગમે હોય.
હમ
હા
બરાબર. તો હું એમ કઉ છું તમને ભાઈ પ્રતાપભાઈ કે જયારે તમારો જલમ થયો જલમ ત્યારે તમને ખબર હતી હું જાડેજા છું?
હમ હમ હા ના, જન્મ થી તાર ખબર નથી. મારા બાપા પેદા કર્યો તાર ખબર હતી કે જાડેજો.
મારી વાત સાંભળી હું તમને એક વાત કહું છું કે જયારે જલમ થયો ત્યારે તમને ખબર હતી કે હું જાડેજા છું એમ?
હા હા ના, જન્મ થયો તાર ખબર નથી. મારા બાપે મને કીધું ને કે તું જાડેજો હોય તાર ખબર પડી.
બાપાએ કીધું ત્યારે ખબર પડી ને, એટલે એ લોહીના ગુણ રાખો.
હા,
આવો ફોન ફોન કરીને શું ફાયદો થાય છે એ કયો. હવે તમે તમને એને ટાર્ગેટ કર્યા, મારી વાત સાંભળો, તમે હમ ખાધા છે કે મારે.
હવે એવું નથી. તો હવે હવે મારે તમને એવું કહેવાનું થાય, હવે મારે તમને એવું કહેવાનું થાય કે તમે અત્યારે જાગૃત શું કરવા થયા?
હા, હું જાગૃત જાતિ વિવાદ બહાર કરવા છો, જાતિ વિવાદ આવો ન કરો.
જાતિ એટલે હરિજન, વાઘરી,
હા હા
પછી વાદી, એના વિરુદ્ધ તમે તૈયાર થયા હે?
હમ ટોટલી આખા બધા જે ભારતીય છે ને, આપણે ભારતીય.
તમે કાઠી છે ને, કાઠી કાઠી તમને ખબર હે કાઠી કોણ હે?
હા હા કાઠી તો કાઠી જ કહેવાય ને, કાઠી કોઈનો વિરોધ ન કરે.
કાઠી કોણ હે તમને ખબર હે?
કાઠી કોણ હોય મને ખબર હોય ને, કાળ છોડે પણ કાઠી નો છોડે.
કાર છોડે પણ કાઠી ન છોડે.
હા, કાળ યવન સામા આપડતા નો અટકાય.
તમારાથી આ વાત થતી જ નથી.
હે
હલકી વાત તમારાથી થતી નથી.
હલકી જોગીદાસ ખુમાણ અમારો બાપ છે.
જોગીદાસ ખુમાણને ઓળખો? નાથા મોઢવાડિયો તમારો મેયર.
નાથો મોઢવાડિયાને ઓળખું, મેર ને. હા, સિસોદિયા મેર, જગાજણ સિસોદિયા.
તો દાદા તમે અત્યારે વાત કરો ને એ મને વહોવાય જેવી વાત લાગે છે, મહાજન જેવી વાત લાગે છે.
હમ હે માધમ જેવી એમ નહીં, આ માધમ જેવી વાત નથી, પણ તમને મારી વાત સાંભળો, તમને એ બોલી ગયો, તમને મારી વાત સાંભળો, તમને એ વસંત ચાવડા બોલી ગયો, મારી વાત સાંભળો, તમને મારી વાત સાંભળો, તમને વસંત ચાવડા બોલી ગયો તોય તે તમે કઈ બોલ્યા નહીં, અને હવે એને કીધું હે
અરે આ તમે એક વસ્તુ સમજો દાદા, આ ઓલો વસંત ચાવડા હે ભાઈ, તમારે તેત્રીસ વર્ષ છે ને તમને? હું બોલ્યો? મારું રેકોર્ડિંગ સાંભળજો, કાંઈ શબ્દ બોલ્યો?
નહીં, તમે નથી બોલ્યા,
હા,
અને ઈ બોલ્યો છે એટલે તમને એને એમ કીધું છે કે મામા ફેર હોય ને તો નહીં આવતો. હવે તમે જાશો ને પાકું ને, એટલે જાયા વગર રહેતા નહીં.
હું જાય હું જાય
મારું ઈ કહેવાનું છે
અરે બેનની રીતે મોત મોત આવે બાલું, બાકી વસંત ચાવડાની મુલાકાત મુલાકાત ન કરે ને પોરબંદર નો મેર પટી જાય.
બસ એમ. હા, પછી વસંત ચાવડા હોય કે, મારી વાત સાંભળો, વસંત ચાવડા હોય કે હામો જાડેજા હોય, માની હામો જાય, માં હામો જાય એટલે વાત પૂરી થઈ ગઈ.
રેકોર્ડિંગ કરજો. અરે હાવા જ હોય.
ના પૂગવાનું થાય.
અરે બેન નો મેં ગાળ દીધી, તારી બેન નો પીકો મારે, મારી માને તો કોઈ દી ન કહેતો રહ્યો.
હે
હલકી પીકીનો છેલ્લું વરણ ડાલીબાઈ હતી ને, ડાલીબાઈ આપણી રા નવ ઘરની લઈને ગઈ હતી.
હા હા
ક્યાં ડાલીબાઈ હતી ને, ડાલીબાઈ રા નવ ઘરની ક્યાં લઈને ગઈ હતી તમને ખબર હે?
હે હા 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 બોલો ને તમે.
આલીદર બોરીદર.
હા હા, હાળીદળ બોલીદળ.
હા, આલીદર બોરીદર નો બાપ કોણ?
હા, દેવાત બોદળ.
દેવાજ બોદર.
હા,
ત્યાં લઈને ગઈ આલીદર બોદર. ડાલીબાઈ કોણ હતી?
ડાલીબાઈ દલિત હતી.
વસંત ચાવડા.
હા,
વસંત ચાવડા હતી ને.
વસંત ચાવડા નથી, વસંત ચાવડા એ તો ચાવડા છે, દલિત હતી, દલિત.
પ્રાણ કોની કાઢ્યા હતા એની? એ દલિત પ્રાણ કોની કાઢ્યા હતા આપણે?
હે
ઢોલી હતો ને, ઢોલી, ઢોલીએ પ્રાણ કાઢ્યા હતા.
હા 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 હા, તો ઈ ખબર છે ને.
તમને યાદ હોય તો એ વસ્તુ સમજવાની. આ તો મૂસું છોડાવે ને ખબર છે, આ ગામની મસોદું બનાવે છે, માં શોધાવે છે, હલકી ટીકીનો બધે નેટમાં આગળ પરવા કરવા છે.
હા હા હા
હાલે જો સુરેન્દ્રનગર, હું અત્યારે સુરેન્દ્રનગર છે દાદા.
હા
એવું નથી કે આપણે એકાદો પેક મારીએ કે બે પેક મારીએ, આપણું ખૂન એ ખૂન જ છે.
હા હમ
કાઠી ગયો કે મેર ગયો, અમારા મેરમાં તમારે થઈ ગયા ને કાઠીમાં થઈ ગયા.
હા બરાબર.
અને આવું મારું રેકોર્ડિંગ કરો તો મને કઈ ફેર નથી પડતો. હું છે ને ઓટીને જ ફેરવું છું કફન, મેં બધું મૂકીને જ ફેરવું છું.
હમ હા, તો રેકોર્ડિંગ હું એમ કઉ છું કે તમારે યુટ્યુબમાં ચડાવવું છે આવડવા?
મારે નથી ચડાવવું, તમે ચડાવતા નહીં, ચડાવવું હોય તો તમારે ઈચ્છા.
હા, તો એમ નહીં, મારી યુટ્યુબમાં ચડાવી શકું કે ભાઈ આ કીધું છે આવું?
અરે હું વચ્ચે ચાવડાની એક ફેરે નહીં પચાસ ફેરે કહું કે એની બેનનો પીકો મારે, હલકી પીકીનો હઈ.
કાલે તમે સાડા નવ વાગે કીધું તો મારી વાત સાંભળો, તમને મને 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 ક્યાં આવું લાગ્યું ખબર છે? પછી જાય કોઈ બી જાતનો હોય, માં હામો ગયો ને.
અરે એની એની એ ઝાલાની બેનને કરી દઈ દીધી, બરાબર.
હા
હવે જાડેજાની પરમાની બેનને કરી દીધી વસંત ચાવડાએ.
હમ
પછી આપણો ઓલો ગઢવી ગયો, આપણે દાનબા, આપણે ગઢવી ગયો ઓલો આપણે માલદાન ગઢવીને કરી દીધી.
માવદાનભાઈ ગઢવી, માવદાનભાઈ ગઢવી. હા
હવે તેર તાહરી વાળા ભેગા ન થાય તો આ મુસળી ચડાવીને શું કરી લેવાનો છે?
હા બરાબર
તમે કાઠી છે દાદા,
બરાબર.
તમે સમજો.
હા
શાસ્ત્ર પ્રમાણે આવે ને તો અઘોર કલયુગ કહેવાય.
હા બરાબર.
હા,
એટલે હું છે ને ભાઈ, મારી વાત સાંભળો.
અરે હું તમને ચોખવટ કરીને કહું, હું આ તમારા નંબર છે ને, સોળ ત્રણસો ચાર.
હા હા હા,
કાલે પાંચ વાગ્યા સુધી તમને ફોન આવે કે અમરેલી વસંતભાઈ ચાવડાની ઓફિસ બેઠો હોય.
બરાબર,
મારું કામ અત્યારે ઓલરેડી પાંચ છ હજારનું અહીંયા કામ છે. હું છોકરાને બિહાડીને જવાનું, અમરેલી જવાનું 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 ફાઇનલ છે.
કાંઈ વાંધો નહીં. તો કાલે જાઓ ને.
મને એની એમ જ કીધું કે તારી મામા ફેર હોય તો ન આવતો.
કાલે કેટલા વાગે તમને પહોંચશો અમરેલી?
હે,
કાલ કેટલા વાગે અમરેલી પહોંચશો?
હું ઓછામાં ઓછા વધી વધીને પાંચ વાગે, બાર વાગે પહોંચી તમને ફોન કરી.
કાંઈ વાંધો નહીં. મારી મારી વાત સાંભળો પ્રતાપભાઈ, હું આ મારી યુટ્યુબમાં ચડાવું છું.
તમારું નામ હું? અરે મા ચોદાવા ગયો. હું તો વસંત ચાવડાની બેનનો પીકો મારા હાથ ફેરે કહું છું.
એ કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, અને તમ તારે મને ફોન કરજો.
હું એક જ વસ્તુ કહું છું કે જિંદગીમાં કોઈ દી મેં એને સારા ભાઈ તરીકે વ્યવહારિક રીતે વાત કરી હતી, બરાબર?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પ્રતાપભાઈ, પ્રતાપભાઈ તમે વ્યવહારિક વાત કરી, પણ તમારું આ વસ્તુ જો ને, અને મારે તમારી પરમિશન લેવી જરૂરી છે, અને તમે કીધું છે એટલે હું ચડાવી દઈશ, બરાબર?
એટલે ના ના, હું છે ને વધી વધી.